ચાલો બધાને જય સ્વામિનારાયણ. જો દાળનું પ્રીમિક્સ બનાવવું છે તો તુવેરની દાળ ધોઈ નાખી અને ચણાની દાળ ધોઈ નાખી અને એને પોટકી વારી અને 10 મિનિટ આપણે બાફી લેશું. પછી મગની દાળ પણ આવી રીતે ધોઈ અને એને 5 મિનિટ બાફી લેશું. ચાલો પેલા જો તુરની દાળ અને ચણાની દાળ આપણે 10 મિનિટ બાફી નાખી છે અને હવે મગની દાળ મૂકી છે, એને પણ બાફી નાખીએ અને પછી પંખા નીચે સૂકવી દઈએ. જો ત્રણેય દાળ બાફી લીધી વરાળે પોટકી વારી અને ત્રણેય દાળને હવે જો પંખા નીચે સૂકવી દીધી છે. તુવેરની દાળ 250 છે, ચણાની દાળ 250 છે અને મગની દાળ છે એ 500 છે. સરસ સુકાઈ ગઈ પછી એને શેકી લેશું અને પછી એનો પાવડર બનાવશું. જો આપણે દાળ સુકાઈ ગઈ છે સરસની, આપણે બાફીને સુકવવા મૂકી હતી, એકદમ બધું પાણી સુકાઈ ગયું છે. તો હવે આપણે એને ધીમા તાપે શેકી નાખીએ સરસ રીતે, કડકડી થઈને એવી. જો શેકાઈ ગઈ અને સરસ જો એનું પ્રીમિક્સ પણ તૈયાર થઈ ગયું દાળનું. જો બધો વઘાર કરી નાખ્યો અને સરસ મસ્ત થઈ ગયું છે. હવે થોડીક આમાં સૂકી ધાણા ભાજી છે એ પણ થોડીક એમાં ઉમેરી દઈએ. ચાલો જો એમાં ધાણા ભાજી પણ સૂકી નાખી દીધી છે. દાળનું પ્રીમિક્સ એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. જો મોટી ચમચી એટલે કે આવો ચમચો છે, 3 ચમચા આપણે દાળનું પ્રીમિક્સ લીધું છે. હવે એમાં પાણી નાખી અને ઓગાળી નાખીએ. જો આપણે આ વાટકા 4 વાટકા ભરીને પાણી નાખશું. આપણે 4 વાટકા ભરીને પાણી નાખ્યું છે. હવે એને આપણે ઉકાળી લેશું. બહુ એવું લાગે કે ઘાટી છે તો પાછું તમે થોડુંક પાણી નાખી શકો. મિક્સની દાળ જો કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે એમાં ધાણા ભાજી નાખવાની છે ખાલી.